નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે હું તમને એક ખેડૂતોને લગતા વળગતા અને મિત્રો જે હીરા ઉદ્યોગને લગતા વળગતા લોકો છે તેના માટે એક ખાસ સમાચાર અને મિત્રો સારા સમાચાર છે કે મિત્રો આ વિડીયોમાં આપણે જાણીશું. તો સૌપ્રથમ મિત્રો આપણે જે ગુજરાતના પંદર હજાર ખેડૂતોને પાક વીમા વળતર છે તેની એક હું તમને નોંધ આપું તો પંદર હજાર પ્લસ ખેડૂતોએ સાત વર્ષ સુધી સંઘર્ષ કર્યો છે કે પાક વીમા વળતર મિત્રો તેમને પાછું આપવામાં આવે અને હાઈકોર્ટે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ જે સાત પોઈન્ટ અડતાલીસ કરોડ ચૂકવવાનો આદેશ પણ સરકારે કરી દીધો છે. અને હા, બે હજાર સત્તરમાં અતિવાર્ષિક પાકથી જે નુકસાન થયું છે તેઓનો વીમો ફરજિયાત હતો, તે બે હજાર વીસમાં પણ રદ કરી દીધો છે. અને મિત્રો આજે ત્યાંના અસરગ્રસ્ત જે વિસ્તારની વાત કરીએ તો સુરેન્દ્રનગર છે, પાટણ, મોરબી, આણંદ છે અને મિત્રો બનાસકાંઠા, આટલા વિસ્તારોમાં જે ખેડૂતોને પાક વીમા વળતર છે તે પાછું આપવામાં આવશે. તો મિત્રો દિવાળી પર એક સોળસો એક્સ્ટ્રા બસો ચલાવશે કે ગુજરાત રાજમાર્ગ રાજમાર્ગ નિગમ સોળથી લઈને ઓગણીસ ઓક્ટોબર દરમિયાન દિવાળી માટે વિશેષ વ્યવસ્થા છે. એટલે મિત્રો આજે દિવાળીના પહેલાંના ત્રણ દિવસો છે તે દિવસોમાં સરકારે એક દેવા દરમિયાન વિશેષ વ્યવસ્થા સર લોકો માટે રાખી છે અને સુરત વગેરેથી શહેરોથી વતન જતા માટે સોળસો એક્સ્ટ્રા બસો પણ મૂકવામાં આવશે. એટલે કે મિત્રો જે સુરત એસટી ડેપો છે ત્યાંથી સુરતથી લઈને બધાને પોતાના વતન જવા માટે સોળસો એક્સ્ટ્રા બસો સરકાર દ્વારા રાખવામાં આવી છે. અને તેનો લાભ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ તરફના જે શ્રમજીવી અને રત્ન કલાકારો છે તેઓને એનો લાભ ખાસ મળશે. એટલે મિત્રો જે સુરતમાં જે હીરા ઉદ્યોગને લગતા વળગતા જે રત્ન કલાકારો છે, જેમ કે આપણા ખાસ કરીને સૌરાષ્ટ્રના છે, ઉત્તર ગુજરાતના છે, દાહોદ, પંચમહાલ, આને જે અમુક વિસ્તારોના જે રત્ન કલાકારો સુરતમાં કામ કરે છે કે અમુક બીજા શ્રમજીવો હોય તો તેઓને આનો ખાસ લાભ મળી શકે છે. અને હા, તહેવારોમાં મોટી રાહત પણ મળશે. તો મિત્રો કે તેલંગાણા ખેડૂતોને બાર હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ખેડૂતોને મળશે. એટલે કે તેલંગાણા સીએમ જે રેવંત રેડ્ડી છે તેઓ જાહેરાત કરી છે કે ખેડૂતોને વાર્ષિક બાર હજાર રૂપિયા પ્રતિ એકર મળશે. એટલે કે મિત્રો જે તેલંગાણાના ખેડૂતો છે તેઓને પ્રતિ એકર એના હિસાબે બાર હજાર રૂપિયા વર્ષના મળશે. તે પણ તેલંગાણા જે સીએમ રેવંત રેડ્ડી છે તેમના દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. અને ચૂંટણીનું વચન હતું કે પંદર હજારનું, પરંતુ તે સુધારીને હવે બાર હજારનું થયું છે. એટલે મિત્રો ચૂંટણી ટાઈમે જે વચન આપવામાં આવ્યું હતું કે ખેડૂતોને વાર્ષિક પંદર હજારનું સહાય મળશે, પરંતુ તેને સુધારીને બાર હજાર રૂપિયા કરી દેવાયું છે. તેનું એક કારણ છે કે ખેડૂતોને રાહત મળે, એટલે કે અમુક લાભ થાય અને કૃષિ વધુ નફાકારક બનાવવા માટે, એટલે કે જે કૃષિ ખેતી થાય છે તેને વધારે નફાકારક બનાવવા માટે આ સરકાર તરફથી લાભ આપવામાં આવે છે.
તો હવે કેમ છે, તાર ફેન્સિંગ યોજનામાં એક ખૂબ જ મોટો સુધારો છે ખેડૂતો માટે. તો ખેડૂતોના પાક રક્ષણ માટે તાર ફેન્સિંગ યોજનામાં સુધારો કરાયો છે. તો આપણે જાણીએ કે કયા કયા સુધારો કર્યા છે. તો ખેડૂતોની રજૂઆત પર ઊંચાઈ અને પહોળાઈમાં પચીસ ટકા છૂટછાટ આપી છે. એટલે મિત્રો, જે ખેડૂતો રજૂઆત કરી છે સરકાર સામે કે તાર ફેન્સિંગ યોજના છે તેમાં મિત્રો ઊંચાઈ અને પહોળાઈમાં હજી વધારો કરવામાં આવે, તો પચીસ ટકાની છૂટછાટ સરકાર તરફથી આપવામાં આવી છે. અને હા, આઈએસઆઈની માર્કની જગ્યાએ પોતાનું પસંદગીનું મટીરિયલ પણ આપણે ખરીદી શકશું. એટલે કે જો સરકાર જે પહેલાં નિયમ લાગુ પાડ્યો હતો કે જે આઈએસઆઈ માર્કાવાળી મિત્રો વસ્તુ હોય છે તેની તેઓ તેવી જ વસ્તુ વાપરવાની, પણ હવે સરકારે એ ફેરફાર કર્યો છે કે આપણી પોતાની પસંદગીના હિસાબે આપણે મટીરિયલ ખરીદી શકીએ છીએ. હા, પરંતુ હા મિત્રો, તેના માટે આપણે જીએસટી બિલ ફરજિયાત રાખવું પડશે અને બે થાંભલા વચ્ચે અંતર ત્રણ મીટર અને તેની જોગવાઈમાં પચીસ ટકા છૂટછાટ સરકારે આપી છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને આ નવ વસ્તુઓ ફ્રીમાં મળશે દિવાળી ઉપર. એટલે કે દિવાળી આવતા રાશન કાર્ડ ધારકોને એક ખુશ ખબર છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અને અન્ન યોજના હેઠળ સાત વસ્તુઓ મફત મળશે. તો આપણે જાણીએ મિત્રો કે કઈ કઈ વસ્તુઓ છે. તો મિત્રો, તે વસ્તુઓ છે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા. આ મિત્રો જે આટલી વસ્તુઓ મેં તમને કીધી તે સરકાર તરફથી આપણને દિવાળી ઉપર મફત આપવામાં આવશે. અને પુરવઠા વિભાગના અધિકારીઓને યોજના અમલ કરવા સૂચના પણ આપી દેવામાં આવી છે કે આ જે રાશન ધારકો છે મિત્રો, રાશન કાર્ડના જે અમુક આપણને જે મફત અનાજ મળે છે તેનો તેઓના જે અધિકારો છે તેઓને આ યોજના અમલ કરવાના પણ સૂચના આપી દીધેલી છે. અને રેશનકાર્ડ ધારકો દિવાળી પર આ લાભ મેળવી શકશે કે એટલે કે મિત્રો, જે લોકો પણ ફ્રી રાશનનો વપરાશ કરે છે સરકાર તરફથી આપવામાં આવે છે તેનો, તો આ દિવાળી ઉપર આ ખાસ એવો લાભ આપણને મળી શકે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીએ તો આવા જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો Gujratlive સાથે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવનારા નેક્સ્ટમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને હા મિત્રો, આ વિડીયો જો પસંદ આવ્યો તો તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, તો તેઓ પણ આવી અવનવી સમાચાર જાણી લે.